આગામી સપ્તાહનું વરસાદનું પૂર્વાનુમાન, ક્યાં કેટલો પડી શકે છે વરસાદ? નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. જો અઢાર જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો અઢાર જૂને એટલે કે આજના દિવસે અમદાવાદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. જો ઓગણીસ જૂનના વરસાદના વાતાવરણ અંગે વાત કરવામાં આવે તો ઓગણીસ જૂને મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. વીસ જૂને મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. એકવીસ જૂને મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. જો વાત કરવામાં આવે બાવીસ જૂનની તો બાવીસ જૂને જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. ત્રેવીસ જૂનના રોજ બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. જો ચોવીસ જૂનના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો ચોવીસ જૂને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત જો ભારે વરસાદની ચેતવણી અંગે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા ઓગણીસ જૂનના રોજ એક જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ઓગણીસ જૂનના રોજ વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. ઓગણીસ જૂને ગુજરાતના એક જિલ્લા એટલે કે વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે.
જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો આગામી પાંચ દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે જે જિલ્લામાં યલો કલર એટલે કે પીળો કલર દેખાડવામાં આવેલો છે એ જિલ્લાઓમાં જે તે દિવસે મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત ગુજરાતમાં છેલ્લા આજે સવારથી ચોવીસ કલાકમાં કેટલો વરસાદ નોંધાયેલ છે જે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના વિવિધ સ્થાનો પર વરસાદ નોંધાયેલો છે. જે હવામાન વિભાગ દ્વારા મેપ આપવામાં આવેલો છે તેના આધારે આપ સમજી શકશો કે ગુજરાતમાં કેટલો વરસાદ નોંધાયેલો છે. આવી જ હવામાનને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોડાયેલા રહો સીએમએમ ભારતની સાથે. જો આપે અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. ધન્યવાદ.